સુપર સોફ્ટ, સુપર હેલ્ધી, શિયાળાની સિઝનમાં ખાસ ખવાય તેવી આ સુખડી તમે ક્યારેય નહીં બનાવી હોય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ ગુંદરની સુખડી અને એકદમ હેલ્ધી બનશે, સાથે સુપર ટેસ્ટી બનશે, મોઢા મૂકતા પીગળી જાય તેવી બનશે. તો આ શિયાળાની સિઝનમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવી. એના માટે મેં અહીંયા એક વાટકો ઘી લીધું છે. તો હું અહીંયા વાટકીના માપથી આ બધું જ માપ કરીશ. તો સૌથી પહેલાં આપણે એ જ વાટકીમાંથી એક ચમચી ઘી એડ કરી ઘીને ગરમ કરીશું અને આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન કાજુ, 2 ટેબલ સ્પૂન બદામ અને 2 ટેબલ સ્પૂન મગજતરીના બી લીધા છે અને એને સારી રીતે રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટ તમારી પસંદ પ્રમાણે ઓછા કે વધારે એડ કરી શકાય. આ રીતે તમે જુઓ, સરસ એવા રોસ્ટ કરી લેશું. તો ખાસ મગજતરીના બી બળી ના જાય એનું ધ્યાન રાખવાનું અને આ રીતે રોસ્ટ કરી લેવાના. હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું. હવે સરસ એવા રોસ્ટ થઈ જાય પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને ડ્રાયફ્રૂટને આપણે ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં એ જ પેનમાં આપણે 4 ટેબલ સ્પૂન નારિયેળનું ખમણ એડ કરીશું. તો મેં અહીંયા નારિયેળના જે ગોળો આવે તેમાંથી ખમણીને લીધું છે. તમે એનો પાવડર પણ ડેસિકેટેડ કોકોનટ બધું જ લઈ શકાય. સારી રીતે રોસ્ટ કરીશું. તો એ પેનમાં ઘી હતું એટલે ઘીમાં જ સરસ એવું નાળિયેર રોસ્ટ થઈ જશે અને ખૂબ જ સરસ એવી સ્મેલ આવવા લાગે ત્યાં સુધી રોસ્ટ કરવાનું. તો હવે એને પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે આ સુખડી બનાવવા માટે આપણે 1 કપ ગુંદર લેશું. તો ગુંદર આ સાઈઝનો આવે તે મેં લીધો છે અને આપણે એનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તો મિક્સર જારમાં એડ કરી અને આ રીતે આપણે પીસીને તૈયાર કરી લેશું. તો તમે જુઓ, આ રીતનો આપણે એનો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. પછી આપણે એને તળવાની પણ ઝંઝટ નહીં રહે. હવે આપણા ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ ગયા છે, તો આપણે એનો પણ પાવડર તૈયાર કરીશું. તો બધો જ ડ્રાયફ્રૂટ આ રીતે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને આપણે એને પીસીને એનો પાવડર તૈયાર કરી લેશું. તો અહીંયા પાવડર આપણે એકદમ ફાઇન નથી કરવાનો, નહીંતર એમાંથી તેલ છૂટું પડી જશે. આ રીતનો તમે જુઓ, થોડો કોર્સ એવો આપણે પાવડર તૈયાર કરવાનો છે. હવે સુખડી બનાવવા માટે આપણે એક પેન લેશું, એમાં આપણે બધું ઘી એડ કરીશું. તો અહીંયા હું 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે એ રાખું છું. જરૂર પડશે તો આપણે લાસ્ટમાં એડ કરીશું. ઘીને સરસ એવું ગરમ થવા દેશું. તો પરફેક્ટ માપ સાથે જો સુખડી બનાવશો તો તમારી સુખડી એકદમ સોફ્ટ બનશે. અહીંયા મેં 1 કપ એટલે કે 1 વાટકી ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે લીધો છે. એને આપણે ગરમ ઘીમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. જો લોટ શેકતી વખતે તમને હાર્ડ લાગે તો તમારે બાકીનું ઘી પણ એડ કરી દેવાનું. તમે જુઓ, અહીંયા હું મિક્સ કરું છું તો ઘી છે એ હજુ પણ આ રીતે છે અને લોટ છે એ એકદમ સોફ્ટ છે, તો ઘીની જરૂર નથી. જો જરૂર લાગશે તો આપણે આગળ એડ કરીશું. હવે લોટનો કલર હલકો ચેન્જ થઈ જાય, ખૂબ જ સરસ શેકાવાની સ્મેલ આવે અને સાથે એનો હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો આ રીતે તમે જુઓ, જેમ લોટ શેકાતો જશે એટલે એમાં આ રીતના બબલ્સ થવા લાગશે અને સરસ એવી સ્મેલ પણ આવવા લાગશે. સાથે ઘી છે એ લોટ સાથેથી અલગ થશે અને છૂટું પડી જશે. તો અહીંયા આપણું મિક્સર છે એ એકદમ પરફેક્ટ પતલું છે. જો જરૂર લાગે તો બાકીનું ઘી એડ કરી દેજો. આ રીતે સરસ એવા બબલ્સ થવા લાગ્યા, લોટનો હલકો કલર ચેન્જ થઈ ગયો, તમે જુઓ, અને ખૂબ જ સરસ એવી સ્મેલ આવવા લાગી. તો બસ હવે આ સમયે આપણે જે ગુંદરને પાવડર તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું. તરત જ મિક્સ કરીશું. જેમ આપણે મિક્સ કરતા જશું એમ સરસ એવો ગુંદર છે એ તળાઈ જશે, ફૂટી જશે. તો તમે જુઓ, આ રીતે બધું જ ઘી એબ્ઝોર્બ કરી અને ગુંદર છે એ સરસ એવો ફૂલી જશે. તો મિશ્રણ આપણું આ રીતનું થીક થઈ જશે. જો ગુંદર ફોડવામાં અને ફૂટવામાં થોડીક ઘીની જરૂર પડે તો બાકીનું ઘી એડ કરી દઈશું. તો અહીંયા મારે ઘીની જરૂર નથી પડી એટલે હું નથી એડ કરતી. અહીંયા આપણું આ મિક્સર સરસ એવું મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં બાકીના બીજા મસાલા પણ એડ કરીશું. સૌથી પહેલાં આપણે નાળિયેરનો પાવડર એડ કરીશું. તૈયાર કરેલો ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરી દઈશું. પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે એકદમ લો રાખીશું, જેથી બધા મસાલા છે એ બળી ના જાય અને એક સરખા મિક્સ થાય. તો આ રીતે તમે જુઓ, એક સરખા મિક્સ કરી લેવાના. તો ડ્રાયફ્રૂટથી ભરપૂર આ સુખડી એકદમ ટેસ્ટી અને હેલ્ધી લાગશે. તો તમે આ સુખડીને મારી કઈ સિટીમાંથી જુઓ છો તે મને કમેન્ટમાં કહેજો. તો એકદમ સરસ રીતે તમે જુઓ, અહીંયા મેં મિક્સ કરી લીધું. હવે આ સુખડીને એકદમ હેલ્ધી અને ફ્લેવરફુલ બનાવવા માટે આપણે થોડા મસાલા એડ કરીશું. એના માટે 1 ટીસ્પૂન ગંઠોડાનો પાવડર, પીપળી મૂળનો પાવડર કહીએ તે 1 ટીસ્પૂન ડ્રાય જિંજર પાવડર, સૂંઠનો પાવડર અને 1 ટીસ્પૂન જેટલું જાયફળ આ રીતે ઘસીને એડ કરી દઈશું. જાયફળની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ગરમાહટના લીધે જાયફળ ખૂબ જ હેલ્ધી હોય છે. તો શિયાળામાં જો તમે આ સુખડી બનાવતા હોય ગુંદરની, તો આ બધા મસાલા જરૂરથી એડ કરજો. હવે એકદમ સારી રીતે બધા મસાલા મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એમાં એડ કરીશું ગોળ. તો ગોળને એડ કરતાં પહેલાં આ રીતે ઝીણો ઝીણો સમારી લેવાનો. તો જે વાટકીથી આપણે ઘી અને લોટ લીધો હતો એ જ વાટકીથી મેં અહીંયા ગોળ લીધો છે અને મેં અહીંયા દેશી ગોળનો યુઝ કર્યો છે. તમે કોઈ પણ ગોળ એડ કરી શકો છો. હવે ગોળ સરસ રીતે મિક્સ કરી લેશું. પેન ગરમ હશે એટલે ગોળ સરસ એવો મેલ્ટ થઈ જશે અને જેમ જેમ મિક્સ કરતા જશું એમ ગોળ મેલ્ટ થશે અને મિશ્રણ છે એ થોડું પતલું થશે.
તો આ રીતે તમે જુઓ, હું ચમચાની મદદથી મિક્સ કરું છું એટલે ગોળ છે એ આ રીતે સરસ એવો મેલ્ટ થઈ ગયો, મિશ્રણ છે એ પતલું પણ થઈ ગયું, એનો કલર પણ ચેન્જ થઈ ગયો. બસ હવે આપણે તરત જ સેટ કરી દઈશું. તો અહીંયા મેં આ પ્લેટમાં ઘી લગાવીને તૈયાર કરી રાખી છે, એના ઉપર જ આપણે આ બધું જ મિશ્રણ એડ કરી દઈશું અને એકદમ સરસ આપણે એને સ્પ્રેડ કરી દેવાનું. જ્યારે ગરમ હોય ત્યારે સ્પ્રેડ કરવાનું એટલે તરત જ સ્પ્રેડ થઈ જશે. તો આ રીતે બધું પેનમાંથી પહેલાં લઈ લેવાનું અને એકદમ ચમચાની મદદથી તરત આપણે એને આ રીતે પ્રેસ કરી દઈશું. એટલે અહીંયા તમે જુઓ, આ રીતે હું મિક્સ કરું છું તો એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ જશે અને ઉપર છે એ ઘી સરસ એવું આવી જશે. તો એકદમ સ્મૂથ આપણે કરી લેવાનું. તો આ રીતે મેં સ્મૂથ કરી લીધું અને હવે આપણે ગરમ હોય ત્યારે જ એમાં કટ લગાવી દેવાના, એટલે એક સરખા પીસીસ બને. તો હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું, તમને જેવો શેપ પસંદ હોય એ રીતે કરી દેવાનો. તો આ રીતે તમે જુઓ, કટ કરવું ખૂબ જ આસાન છે અને પછી આપણે એને ઠંડુ પણ થવા દેવાનું છે. તો આ રીતે બધા કટ મેં લગાવી દીધા. હવે આપણે 1 કલાક માટે ઠંડુ થવા દઈશું, પછી આપણે ચેક કરીશું. તો 1 કલાક થઈ ગઈ છે અને આપણી સુખડી સરસ એવી સેટ થઈ ગઈ છે. તમને હું ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. તમે જુઓ, એકદમ પરફેક્ટ, એકદમ સુપર સોફ્ટ, સુપર હેલ્ધી આ સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ શિયાળાની સિઝનમાં ગરમાહટ આપે તેવી ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, સુપર સોફ્ટ આ ગુંદરની સુખડીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો તમે આ સુખડી ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો. તમને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ કહેજો. રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શિયાળાની સિઝનમાં આ જરૂરથી ટ્રાય કરજો. બાય.